સુરતમાં બાળકી પર દુષ્કર્મ આચરનાર હેવાનને સજાનું એલાન. બાળકી પર દુષ્કર્મ આચરનાર હેવાનને આજીવન કેદની સજા. સુરેશ ઉર્ફે સલમાન રામભાઈ ગોસ્વામીને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. જીવનના અંતિમ શ્વાસ સુધી નરાધમને જેલમાં જ રાખવા આદેશ. નવો ભારતીય ન્યાય સંહિતાનો કાયદો અમલમાં આવ્યા બાદનો પ્રથમ કેસ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો. બળાત્કારનો કેસ, માત્ર 16 દિવસમાં 240 પાનાની ચાર્જશીટ તૈયાર, 25 સાક્ષીઓના નિવેદન અને વિડીયો પંચનામા કોર્ટમાં કરાયા હતા રજૂ. તો ભારતીય ન્યાય સંહિતાના નવા કાયદા પ્રમાણે આ પ્રથમ સજા આ નરાધમને સંભળાવવામાં આવી છે. સંવાદદાતા ધનરાજ બાગલે વધુ વિગતથી જોડાયા છે. ધનરાજ, શું વધુ વિગત?
જી બિલકુલ, ઐતિહાસિક ચુકાદો આવ્યો છે અને જે પ્રમાણે બીએનએસ કાયદા હેઠળ સુરતમાં પ્રથમ દુષ્કર્મ કેસમાં આજીવન સજાની કેદ કરવામાં આવી છે, ત્યારે આ બાબતને લઈને અત્યારે હાલ જે પ્રમાણે સજા ફટકારવામાં આવી છે, ત્યારે સુરત શહેરની અંદર 5 વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ કરનાર આરોપીને સખત સજા ફટકારવામાં આવી છે. આરોપી સુરેશ ઉર્ફે સલમાન રામભાવ ગોસ્વામી ને દોષિત ઠેરવવામાં આવ્યો હતો, જેમાં જીવનના અંતિમ શ્વાસ સુધી જેલમાં રહેવાની કોર્ટે સજા ફટકારી છે. ત્યારે નવો ભારતીય ન્યાય સંહિતા કાયદા અંતર્ગત જે પ્રમાણે પ્રથમ કેસ જે નોંધાયો હતો, 1 જુલાઈએ કાયદો અમલમાં આવ્યો અને 2 જુલાઈએ આ ગુનો નોંધાયો હતો. ત્યારે ડિંડોલી પોલીસ મથકમાં તપાસના ધમધમા હતા. ઉપરાંત જે પ્રાયોગિક પુરાવા છે એ પણ એકત્રિત કરવામાં આવ્યા હતા. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી લીધો હતો અને ત્યારબાદ 16 દિવસમાં 240 પાનાની ચાર્જશીટ છે એ તૈયાર કરવામાં આવી હતી. જોકે અત્યારે બીએનએસ કાયદા હેઠળ અત્યારે આજીવન સજા ફટકારવામાં આવી છે, ત્યારે પહેલો કેસ કહી શકાય સુરત શહેરની અંદર આ આજીવન કેદની સજા ફટકારાઈ છે.
જી ધનરાજ, સમગ્ર જાણકારી બદલ આભાર.